ઓનર્સ આપવામાં નહોતું આવ્યું એના માટે પણ અમે આજ રીતે બધાએ હડતાલ કરી હતી જ્યારે અમને જવાબો એવા મળ્યા હતા કે તમે નોકરી છોડીને જઈ શકો છો તમને બોનસ નહીં મળે છતાં પણ અમે બધા એકમત રહ્યા અને અમારું બોનસ પણ આપ્યું હતું અને આ વખતે પણ જ્યારે દિવાળી આવવા થઈ ત્યારે જ અમારો પગાર લેટ કરવામાં આવ્યો છે નમસ્કાર आप जो रहा छो मारो आवाज न्यूज ટુરિઝમ પોઈન્ટ પરના આઉટસોર્સિંગ કર્મચારીઓ પગારથી વંચિત વડનગર ટુરિઝમ પોઈન્ટ પરના આઉટસોર્સિંગથી કર્મચારીઓનો પગાર છેલ્લા ત્રણ મહિનાથી ચૂકવાયો નથી જેને લઈને કર્મચારીઓમાં નિરાશા સાથે રોષ ભભૂકી ઉઠ્યો છે વડનગરમાં અનેક વિકાસના કામો થયા છે જેમાં પર્યટનને લગતા કામો પણ થયા છે વડનગર તેમજ આજુબાજુના ગામના લોકોને રોજીરોજગાર મળી રહે તેવા હેતુથી પણ લોકોને નોકરી રાખવામાં આવે છે પરંતુ દર વર્ષે દિવાળીના સમયે જ પગારમાં લાલિયાવાડી થતી હોય છે આ વખતે પણ દિવાળી નજીક છે અને કામ કરતા કર્મીઓને હજુ સુધી પગાર ચૂકવવામાં આવ્યો નથી વારંવાર રજૂઆતો કરતા હોવા છતાં કોઈ આ બાબતે સાંભળતું નથી વડનગર એટલે વડાપ્રધાન શ્રીનું માદરે વતન જેના સ્થાનિક નેતાઓ પણ આ બાબતે કોઈ રસ લેતા નથી એક મહિલા કર્મીએ તો એવું જણાવ્યું કે અમારે તો આના ઉપર જ ઘર ચાલે છે રોતા રોતા મીડિયા સમક્ષ રજૂઆત કરેલી હવે જો કર્મીઓને પગાર સમયસર નહીં મળે તો તે પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવશે એ પણ એક ચર્ચાનો વિષય બની રહ્યો છે જિલ્લાનું વહીવટી તંત્ર પણ સાંભળતું નથી હવે આવા કર્મીઓનું રોજીરોજગાર કમાવા માટેનું શું થશે આશરે બસો જેટલા કર્મીઓનો પગાર જમા થયો નથી કર્મીઓએ જણાવ્યું હતું કે હવે અમે સ્ટ્રાઇક કરીશું અને જ્યાં સુધી અમારો પગાર નહીં મળે ત્યાં સુધી કરીશું જો અમને નોકરીમાંથી બરતરફ કરવામાં આવશે તો અમે અન્ય લોકોને પણ નોકરી કરવા નહીં દઈએ અને આનો વિરોધ કરીશું તો આ બાબતે તંત્ર જાગે અને કર્મીઓનું મહેનતાણું સમયસર ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે વડનગરના ઐતિહાસિક સ્થળો સ્થિમ પાર્ક શર્મિષ્ઠા તળાવ વોકવે બૌદ્ધ મોનેસ્ટ્રી તોરણ હોટલ લટેરી વાવ ટાવર તાનારીડી ગાર્ડન સહિતના સ્થળોએ આઉટસોર્સિંગથી ફરજ બજાવતા સુપરવાઇઝર ગાર્ડ ગાઈડ સ્વીપર સહિતના બસો કર્મચારીઓને ઓગસ્ટ મહિનાનો પગાર ન મળતા મુશ્કેલી ઊભી થઈ છે આ અંગે કેટલાક કર્મચારીઓએ જણાવ્યું કે એજન્સીને પાંચ મહિનાથી ગ્રાન્ટ આવી નથી એટલે એજન્સી પગાર ચૂકવતી ન હોવાનું જાણવા મળ્યું છે ઓગસ્ટ મહિનાનો પગાર હજુ થયો નથી ત્યાં સપ્ટેમ્બર પણ પૂરો થવા આવ્યો

તમે કે કે રજૂઆત કરી પ્રકારમાં અમે તોરણ હોટેલ માં અમારા જે સુપરવાઇઝર હોતે એમને કરી અને જે ઇન્ચાર્જ એમને પણ વાત કરી છે પણ અમારો કોઈ જવાબ આવ્યો નહીં શું નામ છે તમાર સુપરવાઇઝરનું અમારો સુપરવાઇઝર પાટભાઈ પાટ પટેલ હોટેલ હે અને મે ટુરિઝમ મે ગાઈડ કે તરીકે સે કારિયર કરતો છું પિછલે ઢાઈ વર્ષ સે અભી તક તો અમારો પેમેન્ટ બરાબર આરા થા અને અભી 2 મહિને સે અમારો પેમેન્ટ નહીં આરા હે એ તીસરા મહિને ચાલુ હો ગયા હે અમારો પીફ કટકે 11000 दो सौ आता है गाइड का पेमेंट लेकिन पिछले दो महीने से हमारा पेमेंट नहीं आया है और इतने पैसे में इतने रुपए में हम अपना घर खींच रहे हैं तो किस प्रकार से खींचे सर किस प्रकार से खींचे बताइए अगर हमने किराना एक महीने में भरा है एक महीने में दुकान से उधार लेकर भरा है दूसरे महीने में उसके पास जाने के लिए हमें शर्माती हुई वो पैसा नहीं दिया हमने तो घर कैसे चलेगा हमारा इतने पैसे में अगर इनका घर चलता है तो हमारा भी चलेगा इतने पैसे में ग्यारह हजार में अगर कंपनी का घर चलता है तो हमारा भी चलना चाहिए लेकिन हमारा पैसा घर नहीं चलता है ये सोचना चाहिए आगे वालों को अब कंपनी कहती है कि सामने से हमारा छः महीने से पैसा आया नहीं और हमने दिया है तो भाई वो हमारा लुकआउट नहीं है कंपनी ने अगर उनको नहीं आया है और वो हमें नहीं दे रहा है पैसा तो हमारा लुकआउट वो नहीं है कि उनके पास नहीं आया तो वो क्या करेंगे हम हमारा हमें तो चाहिए पेमेंट हम मेहनत भा, कर रहे हैं दो महीने से हम घर में नहीं बैठे हैं अगर उनके पास पैसा नहीं है हमें देने के लिए तो हम घर में नहीं बैठे हैं हम अपनी ड्यूटी कर रहे हैं तो हमें अपना पैसा चाहिए बराबर तो महीने से सैलरी नहीं हुई है ये तीसरा महीना चालू हो गया आगे है आगे सैलरी नहीं हुई बस इसी प्रकार से हम स्ट्राइक करेंगे हड़ताल करेंगे सभी मिलकर करेंगे ये सोचना चाहिए कंपनी को बहुत जरूरी है क्योंकि दस हजार में ग्यारह हजार में किसी का भी घर नहीं चलता है क्या काम है आपका ये में आपका है जो टूरिस्ट आते हैं बाहर से उनको इतिहास अपने वडनगर का समझाना है उन्हें गाइड करना है ये काम है लेकिन अभी तक हम बिल्कुल कर रहे कल तक हमने किया ये काम और जवाब किसी से मांगते हैं ये जवाब मांगते हैं उनको कि भाई पेमेंट क्यों नहीं हुआ तो हमें कहा जाता है कि काम करो नहीं तो घर जाओ काम करो नहीं तो घर जाओ ये ये तरीका नहीं होता है बात करने का ये सारे चीजों पर सारे मुद्दों पर विचार करना बहुत जरूरी है कंपनी कंपनी को कंपनी में जो अधिकारी है जो भी है उनको इन सारी मुद्दों पर सोचना चाहिए सभी का घर परिवार इसी पैसों पे चलता है ये भी सोचना चाहिए और इसका निर्णय बहुत जल्दी और सरस तरीके से लाना चाहिए ढाई वर्ष से ढाई हाँ जी कांति जी गुजरात सिक्योरिटी गार्ड बजाई અમારી કંપનીનું નામ એક્સપોજિશન કન્વેસ્ટેશન છે અને અમે બાર કલાક નોકરી કરીએ છીએ અમારો પગાર દસ હજાર છસો મહિને અમારા ખાતાની અંદર આવે છે અને બે મહિનાથી પગાર નથી થયો તો અમે ગુજરાન કેવી રીતના ચલાવીએ અમારું નિર્ભર જ આખા ઘરનું આ પગાર ઉપર છે તો બે મહિનાથી પગાર થયો નથી આગળ થીમ છે આ છે વાતો છે કે સુપરવાઇઝર જોડેથી કે બિલ પાસ થયું નહીં પગાર થયો નથી અને આ પગાર આ રીતના છે તો અમારા લોકોનો અમારા બાળકોનું અમારા પરિવારનું શું થશે જેથી કરીને કંપનીને વિનંતી છે કે ઝડપી પગાર કરાવે ટાઈમ સર કારણ કે એક જ જણાનો એક જ ઘરની અંદર પરિવાર કમાતો હોય એનું શું થાય ઘર પરિવારનું અને બાર કલાક નોકરી કરાવે છે અમારા જોડે અને દસ હજાર છસો રૂપિયા અમારો પગાર આપવો આઠ કલાકની ડૂટીની પહેલાં પહેલા વાત કરેલી તે છ મહિના મોરી કીધું હતું કે બે ત્રણ મહિનાની અંદર થઈ જશે પણ એવો હજી કોઈ અમારે એસ્પોન્સ મળ્યો નથી કંપની વાળાની વાત મારું નામ અનિલ પરમાર હું વડનગર ટુરિઝમમાં કામ કરું કંપની જોડે પગાર માગી ગયા તો કંપની અમને રીઝન એવું બતાવો કે અમારે તમારા બે મહિનાનો પગાર બાકી છે અમારે છ મહિનાથી પગાર લેવાનો બાકી છે આગળ ગુજરાત ટુરિઝમમાંથી અમારો કોઈ ગ્રાન્ટ પાસ થતી નથી એમાં તમારો પગાર રોકાઈ રહ્યો છે અને ના આવું સમાધાન કરી સમસ્યાનો મારી કોઈ ખબરતું નહીં આવો પગાર નહીં થાય તો તમારા આગળ શું પગલાં છે આગળ સ્ટ્રાઇક ઉપર બેસીશું અમે સ્ટ્રાઇક ઉપર બેસી તમે સ્ટ્રાઇક ઉપર બેસી કેટલા સમય નમસ્કાર મારું નામ છે પાયિલ પ્રજાપતિ અને હું ટુરિઝમ દ્વારા અહિયાં વડનગરમાં ટુરિસ્ટ ગાઈડ તરીકે મારું કામ કરી રહ્યું છું તો એમાં મેં જોયું છે અત્યાર સુધીમાં જે અઢી વર્ષમાં મેં નોકરી કરી છે એની અંદર અમને સેલરી અમુક વાર અમને ટાઈમસર સેલેરી સેલરી થઈ જાય છે પણ આ એક વાર નહીં આવું આગળ પણ ઘણી વાર અમને થયેલું છે કે ગઈ વખતે પણ દિવાળીમાં અમારે આવી રીતે સેલરી લેટ કરવામાં આવી હતી અને આ વખતે પણ હજુ બે મહિનાથી અમારી સેલરી થઈ નથી તો આના ઉપર અમારે ઘણા બધા લોકો એ છે કે જેટલો સ્ટાફ અહીંયા છે તોરણ હોટલના અંડરમાં આવી રહ્યો છે જે કંપનીના અંડરમાં છે ગુજરાત ટુરિઝમમાં એ બધા જ આજે સ્ટ્રાઇક ઉપર છે અને જ્યાં સુધી આ રીતે સેલરી નહીં થાય ત્યાં સુધી અમે લોકો અહીંયાથી હટવાના નથી અને કોઈ પણ પોતાની નોકરી ઉપર ડ્યુટી કરવા નહીં જાય બધા જ આ રીતે અહીંયા તોરણ હોટલમાં જ રહીશું અને સ્ટ્રાઇક ઉપર ઉતરીશું કોઈ જ સ્ટાફે કોઈ જ ડ્યુટી પર જવું નહીં અને દરેકને પોતાની માંગ પૂરી કરવા માટે બસ અહીંયા જ આ રીતે બેસી રહેવું અમારો એ જ નિર્ણય છે અને આવો નવો સ્ટાફ જો કંપની અમને એવું કહે કે તમે અહીંયાથી તમે પગાર ના થતો હોય હોય ને તમારે ઘરે જવું તો તમે અહીંયાથી નોકરી છોડી શકો છો તો અમે એ બાબતે કોઈ ધ્યાન નહીં આપીએ અમે અમારી જગ્યા ઉપરથી નોકરી પણ નહીં છોડીએ અને અમે અમારો પૂરો પગાર લઈને રહીશું આપને અમે અહીંયા નહીં આવવા દઈએ જ્યાં સુધી અમારો પગાર નહીં થાય ત્યાં સુધી અમે આ રીતે અહીંયા બધા બેસી જ રહીશું